ટપક સિંચાઈ પદ્ધતિમાં તમે જોઈ રહ્યા છો, ટીમ્પે ટીમ્પે પાણી દરેક કપાસના છોડને તમે જુઓ જઈ રહ્યું છે. અને સાથે સાથે ઉધઈનાશક ખાતર એ પણ આમાં જવા દેવામાં આવી રહ્યા છે. રાલીસણા ગામ, તાલુકો વિસનગર, જિલ્લો મહેસાણા, નિગમ બોર ઉપર સાતથી આઠ વીઘા કપાસ ટપક સિંચાઈ પદ્ધતિમાં વાવેતર કરેલ છે. ગ્રુપ ટ્યુબવેલ ઉપર ટપક સિંચાઈ પદ્ધતિ કરવામાં આવી છે.
ભાઈ, દવા આલી હતી આજે.
ઉતારા નહીં આવતા. ઓલા.
અને પાણી હારીએ પીવો તો હાલ પી ગયો.
ના, મને ખબર હે.
ચમ શું થાય?
ના, કશી ના થાય.
કોઈ ના થાય તો
તમારે નજીક નજીક ચોપે એટલે.
હજી તો શું આડ્યો.